વિષય Sanskrit, chepter નંબર 3, prahelika. એક ચતુર્ન કાકો અયમ બિલમિચ્છન પન્નગઃ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. ભાવાર્થ: તે એક આંખવાળો છે પણ કાગડો નથી. દરમાં જવાની ઈચ્છા રાખતો હોવા છતાં સાપ નથી. ઘટે છે અને વધે છે પણ સમુદ્ર નથી કે ચંદ્ર નથી. જવાબ: સૂચિકા, સોય. સમજૂતી: કાગડાને એક પણ આંખ હોય છે અને તે બીજી આંખ કાણી હોય છે તેવું માનવામાં આવે છે. તેમ અહીં સોયને પણ એક જ આંખ એટલે કે છિદ્ર હોય છે. સાપ જે રીતે દરમાં જાય છે તેમ સોય પણ કપડામાં જાય છે, તેથી તે જ તેનું દર છે. સમુદ્રમાં ભરતી આવે ત્યારે તે વધે છે અને ઓટ આવે ત્યારે તે ઘટે છે. ચંદ્ર પણ વધે છે અને ઘટે છે. તેમ જ અહીં કપડું સીવતી વખતે સોય કપડામાં જતી વખતે ઘટતી હોય અને બહાર આવતી વખતે વધતી હોય તેમ લાગે છે. બીજા નંબરનું ઉખાણું: ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવી ચ નિરાહારી અજસ્ત્રમ ધાન્ય ભક્ષણમ. ભાવાર્થ: તે ચાર મુખોવાળો છે પણ બ્રહ્મા નથી. બળદ પર બેસે છે પણ શંકર નથી. નિર્જીવ અને નિરાહારી છે છતાં નિત્ય અનાજનું ભક્ષણ કરે છે. જવાબ: હલમ, હળ. સમજૂતી: બ્રહ્માજીના ચાર મુખ હોય છે તેમ હળનો આકાર પણ ચાર મુખવાળો હોય તેમ લાગે છે. શંકર ભગવાનનું વહાણ બળદ છે તેમ હળ પણ બળદો દ્વારા જ ખેંચવામાં આવે છે. હળ નિર્જીવ અને નિરાહારી હોવા છતાં બળદો દ્વારા ખેંચવામાં આવતો હોવાથી તે ખેતરમાં જ ફર્યા કરે છે. તેથી તે અનાજ ન ખાતો હોવા છતાં સતત ધાન્યનું ભક્ષણ કરતો હોય તેમ લાગે છે. ઉખાણું નંબર 3. અપદો દૂરગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિત. ભાવાર્થ: તે પગ વિનાનો હોવા છતાં દૂર સુધી જાય છે. સાક્ષર છે પણ પંડિત નથી. તે મુખ વિનાનો હોવા છતાં સ્પષ્ટ રીતે બોલે છે તેને તે જ જાણે છે જે પંડિત છે. જવાબ: લિખિતમ પત્રમ, લખેલો પત્ર. સમજૂતી: લખેલા પત્રને પગ ન હોવા છતાં તે તેના પર લખેલા સરનામે પહોંચી જ જાય છે. તેના પર અક્ષરો તે સાક્ષર તો છે પણ તે પંડિત નથી. પત્રનું મુખ નથી હોતું છતાં તેમાં લખેલી વાતો સામેની વ્યક્તિને સ્પષ્ટ રીતે સમજાઈ જ જાય છે. ફક્ત ભણેલા લોકો જ લખેલા પત્રને વાંચી શકે છે. ઉખાણું નંબર 4. પર્વતાગ્રે રથો યાતિ ભૂમૌ તિષ્ઠતિ સારથિ ચલતિ વાયુવેગેન પદમેકં ન ગચ્છતિ.
ભાવાર્થ: પર્વતની ટોચ પર રથ ચાલે છે અને સારથી જમીન પર રહે છે. તે વાયુના વેગથી ચાલે છે પણ એક પગલુંયે આગળ જતો નથી. જવાબ: કુંભકારસ્ય ચક્રમ. કુંભારનો ચાકડો. સમજૂતી: કુંભાર પોતાનો ચાકડો જમીનથી થોડો ઉપર રાખીને તેને ફેરવે છે. તેને ફેરવનાર કુંભાર તેનો સારથી છે. તે જમીન પર બેસે છે. તે માટલી ઘડવા માટે ચાકડાને વાયુવેગથી એટલે કે ઝડપથી ફેરવે છે. છતાંય કુંભારનો ચાકડો તો ત્યાંનો ત્યાં જ હોય છે, તે આગળ જતો નથી. ઉખાણું નંબર 5. સુવર્ણસ્ય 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 ચ જાનકી, પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. ભાવાર્થ: ઉચ્ચ કુળની હે જનકનંદિની સીતા, શ્રેષ્ઠ પરિવારના શ્રીરામે તમારા માટે આ ચળકતા રંગની સોનાની વીંટી મોકલી છે. જવાબ: સુવર્ણસ્ય ઉચ્ચ કુળની, શ્રેષ્ઠ પરિવારના, ચળકતા રંગની, સોનાની. સમજૂતી: રામાયણમાં જ્યારે હનુમાનજી શ્રીરામે આપેલી સોનાની વીંટી લઈ રાવણની લંકામાં અશોક વાટિકામાં સીતા પાસે જાય છે, ત્યારે હનુમાનજી સીતાને કહે છે, હે સુવર્ણસ્ય ઉચ્ચ કુળમાં જન્મેલી રાજા જનકની પુત્રી સીતા, સુવર્ણસ્ય શ્રેષ્ઠ પરિવારના શ્રીરામે તમારા માટે આ સુવર્ણસ્ય ચળકતા રંગની, સુવર્ણસ્ય સોનાની વીંટી મોકલી છે. અહીં સુવર્ણ શબ્દનો ચાર વખત અલગ અલગ અર્થમાં ઉપયોગમાં લઈ વાક્ય રચના કરવામાં આવી છે. છઠ્ઠા નંબરનું ઉખાણું. ભોજનાન્તે ચ કિં પેયમ? જયંતઃ કસ્ય વે સુતઃ? કથં વિષ્ણુપદં પ્રોક્તમ? તક્રં શક્રસ્ય દુર્લભમ. ભાવાર્થ: ભોજનને અંતે શું પીવું જોઈએ? જયંત કોનો પુત્ર છે? વિષ્ણુનું પદ કેવું કહેવાય છે? છાશ ઇન્દ્રનો દુર્લભ. જવાબ: ભોજનાન્તે કિં પેયમ? ભોજનને અંતે શું પીવું જોઈએ? જવાબ: ભોજનાન્તે તક્રમ પેયમ. ભોજનને અંતે છાશ પીવી જોઈએ. 2 નંબર. જયંતઃ કસ્ય સુતઃ અસ્તિ? જયંત કોનો પુત્ર છે? જવાબ: જયંતઃ શક્રસ્ય સુતઃ અસ્તિ. જયંત ઇન્દ્રનો પુત્ર છે. 3 નંબર. વિષ્ણુપદમ કથમ પ્રોક્તમ? વિષ્ણુનું પદ કેવું કહેવાયું છે? જવાબ: વિષ્ણુપદમ દુર્લભમ પ્રોક્તમ. વિષ્ણુનું પદ દુર્લભ કહેવાયું છે. આ પ્રહેલિકામાં પૂછાયેલા પ્રશ્નોના ઉત્તર શ્લોકમાંથી જ મળી રહે છે. આવી પ્રહેલિકાને અંતરાલાપ prahelika કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં શબ્દાર્થ આપેલા છે જે તમારે સારા અક્ષરે નોટબુકમાં લખવાના હોય છે. ચક્ષુઃ આંખ, કાકઃ કાગડો, બિલમ દર, પન્નગ સાપ, નાગ. ક્ષીયતે ક્ષય પામે છે. વર્ધતે વધે છે. ચતુર્મુખઃ ચાર મુખવાળો. અજસ્રમ સતત. વૃષઃ બળદ. તિષ્ઠતિ ઊભો છે. સુતઃ પુત્ર. પ્રોક્તમ કહેવાયેલું. અપદઃ પગ વગરનો. તક્રમ છાશ. ઇન્દ્રઃ ઇન્દ્ર શક્ર ઇન્દ્રઃ. યાતિ જાય છે. મુદ્રિકા વીંટી. પેયમ પીવાલાયક. હવે આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન નંબર 1. નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. 1 નંબર કાકો અયમ. 2 નંબર પન્નગઃ. 3 નંબર અજસ્ત્રમ. 4 સ્ફુટવક્તા. 5 પર્વતાગ્ને. 6 ભોજનાંતે. પ્રશ્ન નંબર 3. નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1. એક ચક્ષુઃ ક અસ્તિ? જવાબ કાકઃ એક ચક્ષુઃ અસ્તિ. 2 નંબર કઃ ધાન્યભક્ષણં કરોતિ? હલમ ધાન્યભક્ષણં કરોતિ. 3. સારથિ કુત્ર તિષ્ઠતિ? જવાબ સારથિઃ ભૂમૌ તિષ્ઠતિ. 4 નંબર રથઃ કુત્ર યાતિ? જવાબ રથઃ પર્વતાગ્રે પર્વતસ્ય અગ્રભાગે યાતિ. 5 નંબર રામેણ કા પ્રેષિતા? જવાબ રામેણ સીતાયૈ સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા. 6 નંબર જયંતઃ કસ્ય પુત્રઃ? જવાબ જયંતઃ શક્રસ્ય ઇન્દ્રસ્ય પુત્ર. નંબર 3. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1 નંબર ચતુર્મુખઃ બ્રહ્મા અસ્તિ. 2 નંબર ભોજનાંતે પેયમ તક્રમ. 3 નંબર અપદઃ શબ્દસ્ય અર્થઃ પાદરહિત. 4 નંબર રથઃ વાયુવેગેન ચલતિ. વિષ્ણુપદં દુર્લભમ પ્રોક્તમ. પ્રશ્ન નંબર 4. નીચેના શ્લોકો સુંદર અક્ષરોમાં લખો. ભોજનાંતે ખાલી જગ્યા દુર્લભમ. ભોજનાંતે ચ કિમ પેયમ. જયંતઃ કસ્ય વે સુતઃ? કથમ વિષ્ણુપદં પ્રોક્તમ તનુ શક્રસ્ય દુર્લભમ. 2 નંબર અપદો ખાલી જગ્યા પંડિતઃ. અપદો દૂરગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ. અમુખઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિતઃ. પ્રશ્ન નંબર 5. નીચે આપેલા Gujarati શબ્દોને સંસ્કૃતમાં લખો. 1 નંબર ભોજન બાદ ભોજનાંતે. 2 નંબર મુખ વિનાનો અમુખઃ. 3. એક ડગલું પદમ એકમ. 4 નંબર વીંટી મુદ્રિકા. 5. દૂર જનાર દૂરગામી. 6 નંબર બળદ પર બેઠેલો બેસનાર વૃષારૂઢ. પ્રશ્ન નંબર 6. અહીં આ એકમમાં વપરાયેલા સામાસિક શબ્દો આપ્યા છે, જેના આધારે અન્ય શબ્દો બનાવો. 1. વૃષઃ ઉપરથી વૃષારૂઢ તો અશ્વ ઉપરથી અશ્વારૂઢ.
ગજ ઉપરથી ગજારૂઢઃ. વૃક્ષ ઉપરથી વૃક્ષારૂઢ. 2 નંબર. પદમ ઉપરથી પદમેકમ તો. શબ્દમ ઉપરથી શબ્દમેકમ. વાવયમ ઉપરથી વાક્યમેકમ. ગીતમ ઉપરથી ગીતમેકમ. 3 નંબર. ભોજનમ ઉપરથી ભોજનાંતે તો. દિન ઉપરથી દિનાંતે. નિશા ઉપરથી નિશાંતે. વર્ષા ઉપરથી વર્ષાંતે. 4 નંબર. પર્વતઃ ઉપરથી પર્વતાગ્રે તો. રથ ઉપરથી રથાગ્રે. વૃક્ષ ઉપરથી વૃક્ષાગ્રે. કર ઉપરથી કરાગ્રે.